જૂનાગઢ જિલ્લાનું બાંટવા ગામ અત્યારે ભક્તિના રંગે રંગાયું છે. નિમિત્ત છે માં હિંગળાજ મંદિર ખાતે ઉજવાયેલો પરમ પૂજ્ય શ્રી મંગલગીરી બાપુનો ત્રણ દિવસનો ભવ્ય વાર્ષિક ઉત્સવ. માં હિંગળાજ મંદિર અને માં હિંગળાજ નવયુવક મંડળ દ્વારા આયોજિત આ મહોત્સવમાં માત્ર સ્થાનિકો જ નહીં, પરંતુ દૂર દૂરથી સિંધી સમાજના લોકોએ ઉમટી પડીને દર્શનનો લહાવો લીધો હતો. ત્રણ દિવસીય કાર્યક્રમની ઝલક જોઈએ તો પ્રથમ દિવસ મહોત્સવનો પ્રારંભ સોમવારે સવારે વિધિવત ધજા પૂજન સાથે કરવામાં આવ્યો હતો. બીજો દિવસ મંગળવારે બાંટવાના મુખ્ય માર્ગો પર ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે પરમ પૂજ્ય માતા શ્રી પરાબાઈ માતાની સમાધિ પૂજને પહોંચી હતી. સાંજે સિંધી સંસ્કૃતિની પ્રખ્યાત છેજ નૃત્ય, ત્યારબાદ ભૈરાણા સાહેબ અને રાત્રે ભવ્ય ભગત સાહેબના કાર્યક્રમોએ ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્રીજા દિવસે સવારે પલ્લવ પાડી મેળાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ ત્રણ દિવસ દરમિયાન તમામ ભક્તો માટે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરાયું હતું. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ રસપ્રદ અને શ્રદ્ધાથી ભરેલો છે. જ્યારે અખંડ ભારતના ભાગલા પડ્યા ત્યારે પાકિસ્તાનના સિંધ પ્રદેશમાંથી આવેલા પરમ પૂજ્ય પરાબાઈ માતાએ આ પ્રાચીન મંદિરની સ્થાપના બાંટવા ગામે કરી હતી. આજે પણ અહીં શ્રદ્ધાળુઓનું અતૂટ આસ્થા જોડાયેલી છે અને ભક્તોનું માનવું છે કે મા હિંગળાજ અહીં આવતા દરેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરે છે.
ગીરી પ્રેમગીરી બોલું છું બાટવાથી, હિંગળાજ માતાના મંદિરથી, જે અમારે પ્રાચીનથી આ અહીંયા માતાજીનો સ્થાપન કરેલ છે અને વર્ષો વર્ષ અમે દર વર્ષે ઉત્સવ મનાવીએ છીએ, જે અમે ત્રણ દિવસ ચલાવીએ છીએ. પહેલાં સોમવારે અમે ધજાનો ધજાથી સ્ટાર્ટ કરીએ છીએ, પછી બીજા દિવસે એમની શોભાયાત્રા બાટવામાં નીકળે છે, ત્રીજા દિવસે અમે આની પૂર્ણાહુતિ કરીએ છીએ. માતાજીના કીર્તન ભજન ચાલુ હોય છે. ત્રીજા અમે પૂર્ણાહુતિ કરીએ છીએ હવન પલાવથી. આ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને જેટલા બી ભક્તો આવે છે એના માટે બધી સુવિધા રાખવામાં આવે છે. બાટવાના વર્ષોથી સિંધી સમાજ જે હજારો દરેક સિટીમાંથી અહીંયા આવે છે, શ્રદ્ધાળુ આવે છે અને માતાજીને ચમત્કારથી આ દિવસે દિવસ એમની મનોકામના પૂરી થાય છે.
જય મા હિંગળાજ. મારું નામ છે અનુ ગલવાણી. મા હિંગળાજ નવયુવક મંડળના સભ્ય તરીકે બધાને કહેવામાં ખુશી થાય છે કે મારે કે બાટવા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મા હિંગળાજ નવયુવક મંડળ અને હિંગળાજ મંદિર બાટવાના સહયોગથી બાટવા શહેરમાં હિંગળાજ મંદિરના સાનિધ્યમાં મંગલગીરી બાપુ અને ભવાનીગીરી બાપુનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવે છે. જેમાં પ્રથમ દિવસે ધજાબીજી પૂજન, બીજા દિવસે સવારે ભવ્યથી અતિ ભવ્ય બાટવા શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. એના પછી સાંજે અમારા સિંધીના ઈષ્ટદેવ એવા ઝૂલેલાલ સાહેબનું ભવ્ય ભેરાણા સાહેબનું પણ આયોજન થાય છે અને રાત્રે એવી ભગતનું પણ આયોજન કરવામાં આવે છે. અને ત્રીજા દિવસે પલ્લવ પાડીને આ પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ ત્રણ દિવસના મહાઉત્સવ દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે અને આ ત્રણ દિવસ દરમિયાન આખા ભારતમાંથી હજારો દર્શનાર્થીઓ માતાના દર્શન કરવા આવે છે અને અહીંયા સેવા કરે છે, મેળાનો લાભ લે છે અને એવી પાવનતા અનુભવે છે. બોલો હિંગળાજ માત કી જય.